સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલી મારામારીના વીડિયો બાદ સિગ્નેચર ગેલેરિયા શોપિંગ સેન્ટરમાં મારામારી કરનાર સગીર સહિત ચાર આરોપી ઝડપાયા. અંકલેશ્વર પોલીસે મહાવીર ટર્નિંગ પાસે સિગ્નેચર ગેલેરિયા શોપિંગ સેન્ટરમાં થયેલી મારામારીના કેસમાં ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ ઘટનાનો વીડિયો વાયરલ સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ પોલીસે કાર્યવાહી કરી હતી. આ મામલો જમવાનું પીરસવાની બાબતે શરૂ થયો હતો. પટેલ નગરના રહેવાસી પ્રિન્સ ઘનશ્યામ પ્રજાપતિને જીઆઈડીસીમાં એક શુભ પ્રસંગમાં જમવાનું પીરસવા બાબતે થયેલા વિવાદનું સમાધાન કરવા સિગ્નેચર ગેલેરિયા શોપિંગ સેન્ટરમાં બોલાવવામાં આવ્યો હતો. ત્યારબાદ ત્યાં મામલો વણસરતા સુનિલ હરિરામ પાસવાન, આકાશ સોમેશ્વર પ્રજાપતિ, સિંહ રવિ નાયક, એક સગીર આરોપીએ પ્રિન્સ સાથે મારામારી કરી હતી. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ બી ડિવિઝનમાં પોલીસે ગુનો નોંધ્યો હતો. પોલીસે ડી માર્ટની પાછળ આવેલ શ્યામ રેસિડેન્સીમાંથી સુનિલ હરિરામ પાસવાન, આકાશ પ્રજાપતિ, શિવનાયક અને એક સગીરની ધરપકડ કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી.
Subscribe now and press the bell icon.